જાય અને કોઈ ચા પીવા તેડી જાય એટલે ઘરધણીને પૂછે, હું દુધાણામાં રાખ્યું? એટલે ઘરધણી એમ કે માનભાઈ ભેંસ દોવા દે. આ હા, ભેંસ તો ભેંસ પાતાણી પદુણી, મારા બાપા અડધો પ્યાલો દૂધ નહીં કોઈ હાંડિયા ખૂટી જાય ચા થાય મંડી જાય, ભેહું દોવા કહેવાય. નેતર પૂછી ટૂંકી નડીને ગજે ગજરાત ને એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધણામાં રાખ્યું? કે માનભાઈ ગા દોવા દે. અરે બહુ સારું, કૃષ્ણને વાલી તેત્રીસ કોટી દેવતાઓનો વાદ, આંગણે ઊભી આંગણું પવિત્ર, ભેંસ તો જાડી બુદ્ધિ ના કરી દે, ભેંસને દૂધાણા દૂધાણા કોણ ગાદ રખાય, હિન્દુના દીકરાએ ગાદ રખાય. અને એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધાણામાં રાખ્યું? કે માનભાઈ બકરી દોવા ત્યારે બહુ સારું, પૂરે ભૂખી પૂરે ધરાય, જોઈ ટાટીયો પકડ્યો, આબે ડોકા પાડ્યા, બકરી તો બકરી છે, બકરીને કોઈ પૂછે. અને એમાં જઈને પૂછે હું દૂધાણામાં રાખ્યું? કે મનબા દૂધાણું કે રાખ્યું નથી, વેચાતું નહીં. અરે મારા બાપા બહુ સારું કહે, જોઈ એટલી ડેરીઓ થઈ ગઈ, જોઈ એટલું દૂધ જડે, કોણ ઢોર હાંસવાની માથા કરે, ઢોર બેના ઢોર થઈ છે, આમ જ રેવાય, આમ જ રેવાય, એ આંગણું ચોખ્ખું. માનભા કોઈ દી કોઈને એમ નહોતા કહેતા કે નહીં સારું. હા, કોઈની વાત ભાંગો નહીં તો દુનિયામાં જીવવાની બહુ મજા આવે. આ બધી રિયલ વાતો છે, આ આ જોક્સ છે. મારા મામાની જમીન છે ને, ક્યારેક જાવ ને વંથલીની બાજુમાં બાલોડ ગામ છે, અહીંયા મારા સગા મામા એની જમીન હાવ ગામના પદરમાં, ત્યાંસીની હોનારત પછી ગામમાં આમ પાઘડી પણ થઈ ગયું, ઓજતની હોનારત પછી. એટલે મારા મામાની જમીનની બાજુમાં મકાનો આવી ગયા. એમાં પીઠા બાપા હરિજનની બકરી કાયમને માટે અહીં ખેતરમાં આવે, મારા મામા કાયમ મૂકવા જાય. એક દી પીઠા બાપાને જઈને કે પીઠાભાઈ, કે હા, એ કે હવાર થાય તો એક ફેસલો થઈ જવો જોઈએ. કે શું? કે તું મારી બકરીનો ઘરાક લઈ આવી દે ને કે હવાર થાય તો હું તારી જમીનનો ઘરાક લઈ આવી દઉં, બે ભેરા નથી પોહાય, હું તારી બકરીનું ઘરાક લઈ આવી દઉં ને કે તું મારી જમીનનું લઈ આવી દે. આ રિયલી બધા છે. પણ વાત તમને કરવી છે, અજબ આલમ છે ઈશ્વરની, આમાં બુદ્ધિશાળી તમામ નથી, બુદ્ધિવાળા છે બહુ થોડા, તો ગાંડાના ક્યાંય ગામ નથી. માટે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, એ ભીતર છે ક્યાંય બહાર નથી. અને સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. સાહેબ, કીડીને કણ હાથીને મણ દેનારો હવને દેતો હોય તો આપણને ન દે, સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. અને સૌનું સુણે એ તારું કાન સુણે, પણ તારા અંતરનો પોકાર નથી. બધાનું સાંભળતો હોય, મારી માથે વિશ્વાસ ન હોય, તમને ઘણી વાર થતું હોય કે આ ગઢવીએ તો બોલે રાખે. અને અટાણે તો કે મારા જેવા આ શાંતિના બોલવાવાળાને થોડીક તકલીફ એ પડે છે, કારણ કે હવે હવે હવેના અમારા પ્રોગ્રામ થઈ ગયા ને જેહાદી થઈ ગયા. હા, આમ કરી નાખીને તેમ કરી નાખીને કોઈને બાપની ટેવ નથી, કોઈને માની ટેવ નથી, આવું કરી રાખી. તો એ આપણને થાય કે અહીંયા આ ઓલા હાવ નમાલાય છે, અહીં ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગી આવ્યા, મોગલો આવ્યા, અંગ્રેજો આવ્યા, આ ખોબો ખોબો આવ્યા, બસો બસો વર્ષ સુધી રાજ કરીને વીયા ગયા. ત્યાં બધી વીરતા ક્યાં ગઈ છે? હા, બહુ પ્રશ્ન મોટો છે સાહેબ, બહુ પ્રશ્ન. આમાં મારા વડીલો બેઠા છે એના માટે આ પ્રસંગ કહું છું. બહુ પ્રશ્ન મોટો છે. અહીં ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગીઓ આવ્યા, મોગલો આવ્યા, છેલ્લે અંગ્રેજો આવ્યા. વિચાર તો કરો, ઠેઠ ગીઝનીથી આવતો હોય સોમનાથ સુધી કોઈ આડું નહીં આવ્યું હોય? આટલા મોટા રજવાડા, આટલું મોટું સૈન્ય, છતાંય આવી અને ખોબો ખોબો આવીને રાજ કરી ગયા. શું કરવા? આ દેશના મનુષ્યોને એવી માનસિકતા કરી નાખવામાં આવી છે, આપણે એવી માનસિકતા કરી નાખવામાં આવી કે ચારણના દીકરાને ચારણના દીકરાને નીચે રહેવું નથી ગમતું, આયરના દીકરાને આયરના દીકરાને નીચે રહેવું નથી ગમતું, અને બીજાની ગુલામી કરવી ગમે પણ પોતાના નીચે રહેવું નથી ગમતું. એને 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 બીજા નીચે રહેવું ગમે, રાજપૂતને રાજપૂત નીચે રહેવું ન ગમ્યું સાહેબ. કે જુનાગઢે સ્વીકારી લીધું હોય કે આપણા કરતાં ભાવનગર મોટું છે, આપણે એનું આધિપત્ય સ્વીકારી, ભાવનગરે સ્વીકાર્યું આપણા કરતાં ગાયકવાડ મોટું છે, આપણે એનું ગાયકવાડ સ્વીકાર્યું આપણા, તો તાકાત હતી એ કંઈ આવી હગે? આ કરી જ ગયા, ફૂટ પાડી જ ગયા સાહેબ. એટલે યુવાન મિત્રો, આહિર સમાજના આગેવાનો જેટલા બેઠા છે એટલાને એક દુઓ કહું છું, આખી જિંદગી યાદ રાખજો. બીજું તમે મને જે કાંઈ દેહો ને, જે કાંઈ આ આ દાતારો બધા છે, મને જે કાંઈ દેહે ને એ સાંજે દેહે ને સવારે ખાઈ જાઉં. આ આ કોઈની પાસે રહી નથી, મારી પાસે રહેવા નથી, તમારી પાસે રહેવા નથી. કરોડો રૂપિયા આવ્યા ને વયા ગયા છે. એક દુઓ મારો જિંદગી આખી ન ભૂલતા, આનંદ કે કર્મ આનંદા હગા હારા કે હોંપો. એનો જવાબ દીધો હતો કે છીપરી ફાટી અને ધ્રંગ હુવો, પછી લાપડિયા ધ્રમકંત કારમીર પાણાની શિલાની માથે સીણો રાખીને ઘણનો ઘા મારો, પણ એવી પાકલ શિલા હોય કે એમાં સીણો ખૂતે નહીં, ઉરળીને પાછો આવતો રહીએ, પણ એ શિલાની માલિક બધી તડી પડે અને માલિક ધૂળ ભરાય. તેથી લાપડા નામનું ખડ માલિક મૂળિયા નાખી જાય લીલું ધ્રમક થઈને મજા કરતું હોય એમ તમારા કુટુંબમાં, ભાઈઓમાં, તમારામાં હપ હશે ત્યાં સુધી સીણાઓને તાકાત નથી કે તમારી વચ્ચે ખૂતી હકે. બાકી જેથી હપ તૂટશે ને તેથી લાપડા મજા કરતા છે, લાપડા મજા. અને લાપડાઓને એક જ ધંધો, તળી મોટી કેમ કરવી?
હા, તો યાદ રાખજો આખી જિંદગી સાહેબ, એની મજા છે, પોતાનાની મજા છે, સંપની મજા છે. બાકી ધન દોલત પૈસો કાહે કણનો નીપજે અને ખડ કે કાણ ન હોય. શેરડીની માથે ફૂમકા થાય એને અમારે કાઠિયાવાડમાં કાહિયા કે તમે શું કહો જે કહેતા હોય. શેરડી પાકે અને માથે ફૂમકા થાય એને અમારે કાઠિયાવાડમાં કાહિયા કહે. પાણતીયો પાંચ ગણું પાણી પાય કે દહ ગણું ખાતર નાખે, એ ફોફા થઈને ઉડી જાય, એમાં કોઈ દી કણ ન બંધાય. કાહે કણનો નીપજે અને ખર કેકાણ ન હોય. લાખો રૂપિયાનો હરંજામ નાખી દો તો ગધેડું કોઈ દી ઘોડું ન થાય, કોઈ દી રેવાય ન હાલે. ખરને ખૂબ જતન કરી અને મખમલ દિયો મઢાય તો ભૂકીને પડે ભભૂતમાં, એનો જાતિ સ્વભાવ ન જાય. હા, એને આખો મખમલથી મઢી દ્યો ને તો એ અંતે તો એ ઉકળામાં જઈને લોટે. લહણની કર્યું આવી, અગરચંદનનું ખાતર નાખી જાય, ચમેલી ચંપો મોગરો ગુલાબ જાસૂદ આદિ ફૂલની વાડ કરો, દહીંને દૂધને અત્તરને મધને લઈને સીંચો, ઉછેરો ને મોટું કરો અને હા લ્યો એટલે લહણનો જ આવે ને અગરનો ન લાગે ને ચંદનનો ન લાગે ને ચમેલીનો ન લાગે. તો કાહે કણનો નીપજે, ખર કે કાણ ન હોય. સાહેબ, જાણપણું જગ દોયલું ધન તો કાલાવ નહીં હોય. ધન દોલત પૈસો માયા તો વેખલાવના ઘરમાં હોય, ગાંડાવના ઘરમાં હોય. ભાઈ ફેરા દેજો, ધન તો આવવાવાળું ને જવાવાળું છે. ધન તો આજ છે ને કાલ નથી. એક વ્યક્તિ આયલો આવતો હતો, હાથમાં શેરડીનો હાથો, ઘરથી થોડોક છેટો રહ્યો, બે છોકરા ધોડ્યા, ગોઠણ માથે માર્યો, બે કટકા થયા. હવે સીધે સીધી શેરડી દઈ દે તો જમણી બાજુ નાનાનો છોકરો આવતો તો એ બાજુ થળિયું હતું, ડાબી બાજુ પોતાનો છોકરો આવતો તો એ બધું પીછડું હતું. એમને દઈ દે તો નાનાના છોકરાને થળિયું જાય ને પોતાના છોકરાને પીછડું જાય. એટલે હાથની આટી નાખી અને શેરડી દીધી. એ આટી નાખીને શેરડી દીધી. બાળકો તો બાળકો છે, શેરડી લઈને વ્યા ગયા. પણ બાળકો વ્યા ગયા પછી સમજદાર આદમીને હૈયાન માલિકો ધ્રાસકો પીડ્યો કરે, હાય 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 હાય, એક શેરડીના બટકા હાટું થઈને હું ધૃતરાષ્ટ્ર થઈને ઉભો રહ્યો. મામકાચ પાંડવા કેમ કરવા તો સંજય, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવ, મામકાચ પાંડવા કેમ કરવા તો સંજય. હે સંજય, મારા પાંડુને શું કર્યું સાહેબ? નકર મોટો બાપુ હતો એમ કહી શકતો હતો ને કે અમારા છોકરાએ શું કર્યું, અમારા છોકરાએ શું કર્યું એમ ન બોલે. ગયો આંધ્રા ના પેટમાં જે પાપ હતો ને બાયણ આવ્યું, મામકા તે પાંડવા કેમ કર્યો તો સંજય. મારા પાંડુના શું કર્યું? યાદ રાખજો, તમારા હૃદયના ખૂણામાં જ્યાં સુધી એમ હોય કે આ મારા છે અને મારા ભાઈના છે, આટલો ભેદ હોય ત્યાં સુધી માનતો ધૃતરાષ્ટ્ર મેરો નથી, તમારા હૃદયના ખૂણામાં જીવે છે ને એક દી મહાભારત થવાનું છે, થવાનું છે ને થવાનું.
હા, મારો કહેવાનો અર્થ, કાહે કણનો નીપજે અને ખર કેકાણ ન હોય, જાણીપણું જગ દોયલું, ધન તો કાલાવ નહીં હોય, ધન દોલત પૈસો માયા તો વેખલા માણસના ઘરમાં આવે. માનભાઈ હોટલ બધા ભેના થાય. મેં કીધી માનભાઈ ધરા પિક્ચર જોવા તેડી ગયા. વાહે કુટુંબ આવીને બેઠું. એનો એક છોકરો વગર માનતાનો પણ એવો અટારો, રાડી નાખે, ચીહકો નાખે, માનભાન સાફો ખેંચે. એ તો માનભાન પિક્ચર જોવું ગમે નહીં, એમ વાહે એવો અટારો છોકરો, એમાં પડદામાં ચેતરાય. હું ચંગાવતીએ ચેલૈયાનું મસ્તક ખાંડણીયા મૂકીને હાંભેલું ઉપાડ્યું અને દિવાળીબેન ભીલના અવાજમાં ગીત શરૂ થયું, કુંવર ચેલૈયા ખમા તુને. એ અહીંથી હાલણીયું શરૂ થયું, અહીંથી માનભાઈ રાડ નાખે, એ મારી માઈ કે ખાંડા દેવો તો અહીંયા છે, અહીંયા અહીંયા. એ તો બિસાડો હોજો હતો, હોજો હતો, એ આને ખાઈને આને ખાઈને આને ખાઈને આખું થિયેટર ફિલ્મ જોવાનું મૂકીને માનભા હમું જોવે. માનભાની મોજ હતી હો. હા, માનભા કોઈ ગામમાં પ્રોગ્રામ દેવા ગયા હોય, નાના નાના પ્રોગ્રામ કરતા, કોઈ પ્રોગ્રામમાં દેવા ગયા હોય અને કોઈ ચા પીવા તેડાઈ જાય. અમને રામમામા કેમ તાણ કરવા આવ્યા હતા ચા પીવા, અમારા અહીં થોડા વાર બેઠા ત્યારે કોઈ ચા પીવા તેડી જાય એટલે માનભાને એક ટેવ હતી. તો કે માણસને ટેવ અલગ અલગ હોય. હા, એમાં એક અફીણના બંધાણીને તો ઘણી ટેવ હોય. હા, અફીણના બંધાણીને સામે કોઈ બગાહું ખાય તો ગમે નહીં, અફીણ બરોબર લીધો ને કોઈ સામે આંબલીઓ કડકડાવે તો ગમે નહીં. હા, કોઈ હૈણાઈ વગાડતો હૈણાઈઓ એની સામે તમે આમલી ખાવ તો ગમે નહીં. ટેવ નોખી નોખી હોય. હા, અમારે ગઢવી હતા, વાત મેં વાત પાસ કરી દઉં. કાઠી દરબારમાં વાર્તા કરવા જતા મિત્રો, કાઠી દરબાર તેથી આમાં બજેટ નહીં મમા, ભાગમાં હોય થારીમાં થઈ જાય, મોજ આવે જ વાત. પણ ગરધણીએ ત્રણ તોલા અફીણ દેવાનું, ત્રણ તોલાનો બંધાણી માણા એક જગ્યાએ વાર્તા કરવા ગયા ને વાર્તા કરતા કરતા નશો ઉતરી ગયો એટલે કીધું મામા મારું અફીણ. કે કવિરાજ વાત સાચી, પણ બ્રિટિશ સરકાર, આ રાણીઓના રાજ, આ મહારાણી વિક્ટોરિયાનો બહુ કડક કાયદો, અને બાપા હું અફીણનો જોગ નથી ખાધો, કાલા પલાયરા છે જો હાલ રોડવી લ્યો તો. સમજો કાલામાં સમજાણું ને, અફીણના દોડવા હોય ને પલારે, કાલા પલાયરા રોડવી લ્યો તો. મગજનો આકરો તારણ કે પરખે પાણીનો કળશો ભર્યો તો હાથમાં લઈ ધરતીમાંથી પાણી મૂકીને કીધું મામા હાથે તારે ઘરે કોઈ દી વાર્તા કરવા આવું નહીં, જિંદગીમાં કોઈ દી અફીણ ખાવું નહીં. એક રાતમાં મૂકી દીધું. ત્રણ તોલાનો બંધાણી માણા કડેથી પગ થઈ ગયા નોખા.
ફેરે નહીં ભાઈ, મને કોઈક ઉપાડીને ઘોડીમાં જ બેહાડી દો ને તો ધીરે ધીરે ઘીરે વ્યો જાઉં. એ ઘોડીમાં જ બેહાડ્યા. ધીમું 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 ઘોડું હાલતું થયું. કોકના શેઢે ઘોડી નીકળી, આને શરીરમાં મૂળ જીવ નમરે, એ ઘોડીમાંથી શરીર પીડ્યું હેઠું. એ બરોબર જ્યાં પીડ્યા ત્યાં કાળોતરો ઘૂંચરું વળીને કોબરા જેવો પીડ્યો હતો ને એની માથે જ બરોબર કવિરાજ પીડ્યા ને ઓલો દબાણો દબાણો, બટકું ભર્યું બટકું ભર્યું, નશો આવ્યો. જોઈને તોલાનો બંધાણી માણા એ જોયું તો ના હરફ પાછો કઈડાવ્યો. ત્યાં તો લાલ ત્રણસો જેવી આંખ હતી. પછી ત્રીજી ફેરે કઈડાવ્યો, પછી તો હરપે ખીજાઈને ચોઈટો રહ્યો. બીજે હાથે ઉખેડીને પકડીને નાખ્યો થેલીમાં ને બાંધ્યું મોટું અને ઠેક મારીને ઘોડીમાંથી રાંગવારી હો. હા, પછી વાર્તા કરવા જાય ને વાર્તા કરતા કરતા નશો ઉતરી જાય એટલે થેલીને મોટું છોડીને માલિક હાથ નાખીને કઈડાવી જાય, નશો આવી જાય ને પાછું મંડી જાય વાર્તા કરવા. એમાં એકને એક ગામમાં બે ત્રણ વખત ગયા. એમાં એક દી જે પગ દબાવવા સેવા કરવા આવે ને વાણંદ, એને થયું કે આપા જઈ આવે ત્યાં થેલી દબા ના પાડે, થેલીમાં હશે હું. એ પગ ખોડામાંથી હેઠો મૂકીને હળવેકથી થેલી ઉતારીને માલિક હાથને ઓયલાને ટેવ હતી કે જઈ હાથ આવે તે કર્યું, હું ટાણે કટાણે જઈ આવે તે એની ડ્યુટી હતી. એ ફટકાર્યો ઓયમાં કરીને ઘા થયો. આ વાણંદના વાંકા આવે કોથળી મેં કરડ્યા તે દિન કહેવાનું, હું શું નથી કહેવાનું. હા, એટલે માનભાન ટેવ, આજમાં ટેવની વાત કરે, ટેવ હતી માનભાને. કોઈ ગામમાં જાય અને કોઈ ચા પીવા તેડી જાય એટલે ગરધણીને પૂછે હું દુધાણામાં રાખ્યું? એટલે ગરધણી એમ કે માનભાઈ ભેંસ દોવા દે. આ હા, ભેંસ તો ભેંસ પાતાની પદુણી, મારા બાપા અડધો પ્યાલો દૂધ નહીં હાંડિયા ખૂટી જાય ચા થાય મંડી જાય ભેહું દોવા કહેવાય, નહીતર પૂછી ટૂંકી નડીને ગજે ગજરાતને. એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધાણામાં રાખ્યું કે માનભાઈ ગા દોવા દે. અરે બહુ સારું, કૃષ્ણને વાલી તેત્રીસ કોટી દેવતાઓનો વાદ, આંગણે ઊભી આંગણું પવિત્ર, ભેંસો તારી બુદ્ધિ ના કરી દે, ભેંને દૂધાણા દૂધાણા કોણ ગાદ રખાય, હિન્દુના દીકરાએ ગાદ રખાય. અને એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધાણામાં રાખ્યું કે મનભાઈ બકરી દોવા ત્યારે બહુ સારું, પૂરે ભૂખી પૂરે ધરાય, જોઈ તે ટાટીયો પકડ્યો, આબે ડોકા પાડ્યા, બકરી તો બકરી છે, બકરીને કોઈ પૂછે. અને એમાં જઈને પૂછે હું દુધાણામાં રાખ્યું કે મનભાઈ દુધાણું કે રાખ્યું નથી, વેચાતું નહીં. અરે મારા બાપા બહુ સારું કહે, જોઈ એટલી ડેરીઓ થઈ ગઈ, જોઈ એટલું દૂધ જડે, કોણ ઢોર હાંસવાની માથા કરે, ઢોર બેના ઢોર થાય છે ને ઢોર આમ જ રેવાય, આમ જ રેવાય, એ આંગણું ચોખ્ખું. માનભા કોઈ દી કોઈને એમ નહોતા કહેતા કે નહીં સારું. હા, કોઈની વાત ભાંગો નહીં તો દુનિયામાં જીવવાની બહુ મજા આવે.